ai image generatorનો દુરુપયોગ. AI image generator શું છે? AI image generator એક એવી ટેકનોલોજી છે કે જે માત્ર તમારો ચહેરો, ફોટો પરથી નવી નકલી તસવીરો બનાવી શકે છે. એવી તસવીરો કે જે તમે ક્યારેય લીધી જ નથી, ક્યારેય તમે ક્લિક કરી જ નથી. જેમ કે તમારા લગ્નના ફોટો, નાચતી હાલતમાં ફોટો, ફિલ્મી અંદાજમાં ફોટો અથવા તો અશ્લીલ અથવા તો વ્યક્તિગત જાતના વિઝ્યુલાઇઝેશન કરી, બધું માત્ર તમારા એક ચહેરા પરથી. આ પ્રકારના ક્રાઇમ કેવી રીતે થાય છે? કોઈ વ્યક્તિ તમારા સોશિયલ મીડિયા પરથી તમારો ફોટો લે અને એ ફોટો AI image generator એપ્સની સાઇટમાં અપલોડ કરે છે. AI એ ફોટો પરથી ઘણા નવા ફોટોઝ ક્રિએટ કરે છે. AI છે એ ફોટો પરથી ઘણી પ્રકારના નવા ફોટોઝને ક્રિએટ કરી શકે છે. અત્યારના જે AI generator photos applications છે, એટલી હદે ફોટો રિયલિસ્ટિક બનાવે છે કે તમે ફરક જ નહીં કરી શકો કે આ રિયલ છે કે ફેક છે. આને કહેવાય છે ડીપ ફેક ઇમેજ. આ વિઝ્યુઅલ તમારી મરજી વિના લોકોમાં ફેલાવવામાં આવે છે અને અવારનવાર બ્લેકમેલ, વાયરલ, સ્પૂફ સ્પૂફ અને ટ્રોલિંગ માટે વપરાતા હોય છે. આ પ્રકારના ક્રાઇમથી શું નુકસાન થઈ શકે? વ્યક્તિગત ઇમેજ, રેપ્યુટેશન ખરાબ થાય, મહિલાઓ માટે બદનામી અને બ્લેકમેલિંગનો ખતરો. શાળાના વિદ્યાર્થીઓ સુધીના ડીપ ફેક વિડીયો બનાવી રહ્યા છે. માનસિક તણાવ, ડિપ્રેશન, વ્યક્તિગત આત્મહત્યાની લેવલ ધીમે ધીમે વધી રહ્યા છે. તો હવે ક્વેશ્ચન છે, આ પ્રકારની વસ્તુથી આપણે કઈ રીતે બચી શકીએ? મિત્રો, સાવચેતી જ બચાવ છે. તમારા ફોટાને પબ્લિક ના રાખો. અજાણ્યા એપ્સ અને સાઇટ પર તમારો ફોટો ક્યાંય પણ અપલોડ ના કરો. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ હંમેશા પ્રાઇવેટ રાખો. ફેક ફોટા જોવા મળે તો તરત જ સ્ક્રીનશોટ લો અને એફઆઈઆર માટે તૈયાર રહો. બાળકો અને પરિવારને પણ આ વિષયની જાગૃતિ આપો. નવા સાયબર કાયદા મુજબ ભારતીય ન્યાય સંહિતાની સેક્શન તોતેર અને ચિમોતેર, એટલે કે મરજી વિના બનાવાયેલા વિઝ્યુઅલ્સ અને ફોટોઝ કે જેમાં ત્રણથી પાંચ વર્ષની જેલ અને દંડ છે. જ્યારે બીએનએસએસ હેઠળ ડીપફેક વિઝ્યુઅલ્સ માટે નોન બેલેબલ કેસ, પોલીસ તરત જ ધરપકડ કરે છે. બીએસએ હેઠળ તમારી પાસે સ્ક્રીનશોટ હોય તો પણ એ પ્રમાણ તરીકે માન્ય રહેશે, as a legal evidence. I T એક્ટની section છાસઠ ઈ, સડસઠ અને સડસઠ એ મુજબ અશ્લીલ વિઝ્યુઅલ્સ બનાવે, ફેલાવવા અને વાપરવા ત્રણથી સાત વર્ષની સજા અને લાખો રૂપિયાનો દંડ થઈ શકે. જો તમારી સાથે આ પ્રકારનો ક્રાઇમ થાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો ઉપર અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. મિત્રો, ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ એ સારું છે, પણ જો એ આપણા ઉપયોગ કરવા લાગી જાય તો એ સંઘર્ષ બની જાય છે. Stay safe, stay protected. જય હિન્દ.